નમસ્કાર ગુજરાત, દેશ દુનિયા અને આજના તાજા સમાચારની અંદર આપ સર્વ સાથી મિત્રોનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારની સાથે જ ગુજરાત રાજ્યના નવા જે સમાચારો સામે આવી રહ્યા છે એના અંગે આપણે ચર્ચા કરશું, એમના વિશે વાત કરશું. તો મિત્રો, આજનો આ વિડીયો અંત સુધી જોતા રહેજો અને જે પણ મિત્રો નવા છે અમારી આ યુટ્યુબ ચેનલ પર એમને ખાસ વિનંતી છે, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે નીચે લાલ બટન આપેલું છે, એના ઉપર ક્લિક કરી દેજો, જેથી કરી તમને મિત્રો દેશ દુનિયા અને આજના તાજા સમાચાર વિશે છે એ તાત્કાલિક સમાચાર મળી જાય.
નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર દેવામાફી અંગે જાહેરાત, ખેડૂતોને પાક વીમો, ધિરાણ લોન માફ, મહિલાઓને મળશે સાઠ હજાર રૂપિયાની સહાય, આદિજાતિ વિદ્યાર્થીઓ માટે ગણવેશ સહાય, સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી સ્થગિત, લોકોમાં ખુશીની લાગણી, ખેડૂતોને ત્રણ હજાર રૂપિયાનો હપ્તો ખાતામાં જમા, બજેટમાં વૃદ્ધો માટે સારા સમાચાર આવ્યા છે, નોકરી મળી કે પંદર હજાર રૂપિયા તમારા ખાતામાં જમા થશે, સાતમ આઠમના તહેવારો બગડશે, ખાદ્ય તેલના ભાવમાં આવી શકે છે, બજેટ ખોરવાઈ જશે, તેમજ આ યોજનામાં પૈસા ડબલ થશે. આજના સૌથી મોટા સોના ચાંદીના ભાવ, મહિલાઓને મળશે Pm kisan યોજનાનો લાભ, ચાંદીપુરા વાયરસના કેસોમાં વધારો થયો છે, શું ગુજરાતમાં પણ મફત વીજળી મળવી જોઈએ, તેમજ વહાલી દીકરી યોજના રાજ્ય સરકાર ગરીબીની દીકરી માટે પેરલ પેરેન્ટ બની છે. ગુજરાતમાં વરસાદ યથાવત રહેશે, ધોધમાર વરસાદ બાદ અડતાલીસ ડેમો હાઈ એલર્ટ ઉપર. આજના સૌથી મોટા ખેડૂતના સમાચાર, શ્રમિકોને રેશનિંગના અનાજનો આદેશ, ત્યારે ગુજરાતમાં પાંચ લાખ કાર્ડ સાયલેન્ટ કરવામાં આવ્યા. વાપીમાં સાત ઇંચ વરસાદ, સુડતાલીસ રસ્તા વાહન વ્યવહારો માટે બંધ થયા છે. યુવાનોને દર મહિને મળશે છ થી દસ હજાર રૂપિયા. મિત્રો, આજના સમાચારની શરૂઆત કરીએ જેમાં દેવા માફી અંગે જાહેરાત. બે વર્ષ પહેલાં મગફળીનું બિયારણ હજારથી બારસો રૂપિયા મળતું હતું, જે આજે ડબલ થઈને બાવીસો રૂપિયાથી ચોવીસો રૂપિયાએ પહોંચ્યું છે. તે જ રીતે બે વર્ષ પહેલાં એક એકર જમીન ખેડવાના રૂપિયા પ્રતિ કલાકે આઠસો હતા, જેમાં પણ ભાવ વધારો આવતા તે બારસો રૂપિયાએ પહોંચ્યા છે. વધુમાં બે વર્ષ પહેલાં પ્રતિ દિવસ ખેતમજૂરનું વેતન એકસો પચાસથી બસો રૂપિયા હતું, જે આજે બસો પચાસથી સાડી ત્રણસો રૂપિયા થઈ ગયું છે. અને રાસાયણિક દવા ખાતરોમાં બે વર્ષ પહેલાં અને આજની તારીખની કિંમતોમાં ત્રીસ ટકાનો વધારો નોંધાયો છે. આમ વધતી જતી મોંઘવારીને કારણે દિવસે ને દિવસે ખેડૂત દેવાદાર બનતો જાય છે. ત્યારબાદ મિત્રો, ખેડૂતોને પાક ધિરાણ લોન માફ અંગેના સમાચાર, જેમાં ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવાજૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિવ્યૂ સિસ્ટમ કરી આપવામાં આવે તેવી ખેડૂતોમાં માંગ કરવામાં આવી રહી છે. તેમજ ખેડૂતોનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે એવી માંગ પણ ખેડૂતોમાં થઈ રહી છે. જ્યારે ખેડૂતો બેંકના પૈસા લોન ભરવાના પૈસા માટે બહારથી વ્યાજમાં પૈસા લાવીને વ્યાજના પૈસા ભરે છે, તેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી ખેડૂતોમાં અત્યારે માંગ ઉઠી રહી છે. મહિલાઓને પણ મળશે સાઠ હજાર રૂપિયાની સહાય. ભારત સરકારે કૃષિ ક્ષેત્રમાં મહિલાઓની ભાગીદારી વધારવા માટે કૃષિ સખી યોજના શરૂ કરી દીધી છે. આ યોજના હેઠળ કૃષિ સખી તરીકે ઓળખાતી મહિલાઓ ખેડૂતોને વિવિધ કૃષિ પ્રવૃત્તિઓ જેમ કે માટી પથરી પરીક્ષણ, બધી જ પ્રક્રિયા, જૈવિક ખાતર ઉત્પાદન અને પાક સંરક્ષણમાં મદદ કરશે. તેમને સેવાઓ માટે સાઠ હજારથી એંસી હજાર સુધીની વાર્ષિક આવક પણ મળશે. કૃષિ સખી બનવા માટે વ્યક્તિએ યોજના માટે અરજી કરવી પડશે અને છપ્પન દિવસની તાલીમ પણ લેવી પડશે. ત્યારબાદ આદિજાતિ વિદ્યાર્થીઓ માટે ગણવેશ સહાય યોજના. સારું ભણો અને સારું જીવન જીવો. છેલ્લા પાંચ વર્ષમાં ગણવેશ યોજના તેમજ ફૂડ બિલ યોજના રાજ્ય સરકાર દ્વારા બોતેર પોઈન્ટ બાર લાખથી વધુ આદિજાતિના વિદ્યાર્થીઓએ લાભ લીધો છે. ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ માર્ગદર્શન હેઠળ ગુજરાત સરકારે અંબાજીથી ઉમરગામ સુધી ચૌદ જિલ્લાઓમાં આદિવાસી સમુદાય અને આદિવાસી વિસ્તારના વિકાસ માટે સતત પ્રયાસો હાથ ધર્યા છે. સારું ભણો અને સારું જીવન જીવો ના મંત્ર સાથે આદિજાતિ વિસ્તારમાં વસતા વિદ્યાર્થીઓના શિક્ષણની રાજ્ય સરકારે સતત ચિંતા પણ કરી રહી છે. શિક્ષણ સહિત તમામ ક્ષેત્ર વિકાસ અવિરત ચાલુ રહે તેવા ધ્યેય સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ આદિજાતિ વિકાસ મંત્રી ડૉક્ટર કુબેરભાઈ ડિંડોરીએ અને તથા આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી કુંવરજી હળપતિ કાર્યરત પણ કર્યા છે. સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી સ્થગિત, લોકોમાં ખુશીની લાગણી. યુજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટર લગાવવાની કામગીરીને લઈ લોકોમાં ભારે રોષ પણ જોવા મળ્યો હતો. જોકે હાલ તે કામગીરી સ્થગિત કરી દેવામાં આવી છે. શહેર સહિત જિલ્લામાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી હાલ સ્થગિત કરતો એક પરિપત્ર પણ કરાયો છે. સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી બાબતે ધારાસભ્ય કિરીટ પટેલે પણ ઉર્જા મંત્રીને પણ પત્ર લખ્યો છે. ખેડૂતોને ત્રણ હજાર રૂપિયાના હપ્તો ખાતામાં જમા થશે. જો તમે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થી છો તો આ સમાચાર તમારા માટે છે ખૂબ જ ઉપયોગી, કારણ કે Pm kisan નિધિ એ માત્ર તમને વાર્ષિક છ હજાર રૂપિયા આપવાની યોજના નથી, તેના બદલે યોજના સાથે જોડાયેલા લોકોને દર મહિને ત્રણ હજાર રૂપિયા આપવાની જોગવાઈ પણ કરતું છે. પરંતુ તેનો લાભ મેળવવા માટે પાત્રતા ધરાવતા ખેડૂતોએ માનધન યોજનાના હેઠળ પણ અરજી કરવાની રહેશે. જીવનના મહત્વના તબક્કા ખેડૂતોને દર મહિને ત્રણ હજાર મળવાનું શરૂ થાય છે. આ માટે સૌથી મોટી યોગ્યતા છે કે સંબંધિત ખેડૂત Pm kisan નિધિ હેઠળ નોંધણી કરાવવી આવશ્યક છે, અન્યથા તેમને માનધન યોજનાનો લાભ મળશે નહીં. ત્યારબાદ મિત્રો, અતિવૃષ્ટિ ખેડૂતોને રાહત પેકેજની માંગ. ખેતી પાકો પાણીમાં તરબોળ છે. તો દેવભૂમિ દ્વારકામાં ખાસ કરીને કલ્યાણપુર તાલુકાના અનેક ગામોમાં આભ ફાટ્યું હતું. એક અઠવાડિયામાં સમગ્ર ચોમાસા ઋતુનો એકસો ચાલીસ ટકા જેટલો વરસાદ નોંધાણો આ વિસ્તારમાં ખાબકી ચૂક્યો છે, જેને લઈ સમગ્ર કલ્યાણપુર તાલુકામાં અતિવૃષ્ટિ જેવી સ્થિતિ સર્જાઈ હતી. ગામડાઓ બેટમાં ફેરવાઈ ગયા હતા, ખેતરો તલાવડી અને બની ચૂક્યા હતા. અતિવૃષ્ટિને પગલે ખેડૂતોને અસહ્ય નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ઊભા પાકને નિષ્ફળ જવાની ભીતિ વચ્ચે ખેડૂતોએ સ્પેશિયલ રાહત પેકેજ માટેની માંગણી પણ કરી છે. કિસાન કોંગ્રેસ ચેરમેન પાલભાઈ આંબલિયા અને કોંગ્રેસના નેતા ભીખુભાઈ વોરાતરિયાએ ની જે આગેવાની છે એમાં છવ્વીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ રાવળ, ગોરાણા સહિત કલ્યાણપુર તાલુકાના ખેડૂતો કલેક્ટર કચેરી ખંભાળિયા પહોંચ્યા હતા. ખેડૂતોએ કલેક્ટરને અરજી આપી પોતાની અમુક માંગ છે એ સ્પષ્ટ કરી દીધી છે.
ખેડૂતો કરી શકશે પાકનું ઓનલાઈન વેચાણ. ખેડૂતો કરી શકશે પોતાના પાકનું વેચાણ ઓનલાઈન, મળશે ઉપજની યોગ્ય કિંમત. જાણો એપ્લાય પ્રોસેસ. ભારતની જમીન ખૂબ જ ઉપજ છે, જેમાં બારેમાસ પાક લઈ શકાય છે. તેમ છતાં આપનો ખેડૂત પરેશાન જોવા મળતો હોય છે. તેનું કારણ ઓછી ઉપજ નહીં પરંતુ અપૂરતો ભાવ હોય છે. અપૂરતા ભાવ મળવાના કારણે ખેડૂત દેવામાં ડૂબી જાય છે. અમુક વખત આત્મહત્યા કરવા પણ મજબૂર બને છે. ખેડૂતોને સારા ભાવ મળી રહે તે માટે ઈ નમ નામનું પોર્ટલ છે એ શરૂ કરવામાં આવ્યું છે, જેના મારફતે ખેડૂતો તેની ઉપજનો સારો ભાવ છે એ મળી રહે. આ પ્લેટફોર્મ પર ખેડૂત તેના પાક માટે વેચી જ ન નથી શકતો, પરંતુ ખરીદી પણ કરી શકે છે. અહીંયાથી થયેલી ખરીદી વેચાણની લેવડ દેવડ ડાયરેક્ટ થશે, જેમાં કોઈ વચેટિયાઓ નહીં હોય. ખેડૂતે કોઈની સાથે ભાવતાલ પણ કરવો નહીં પડે. ખેડૂતે અહીંયાથી યુપીઆઈ મારફતે લેવડ દેવડ શરૂ કરી શકાશે અને ખેડૂતને તેને ગૂગલ પ્લે સ્ટોર પરથી ઇન્સ્ટોલ પણ કરી શકશે. ત્યારબાદ મિત્રો, આજના સૌથી મોટા ખેડૂત અંગેના સમાચાર. આજે ઘઉંની જે આવક છે એમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. યાર્ડમાં ઘઉંની સાત હજાર ક્વિન્ટલ આવક થઈ છે. યાર્ડમાં ટુકડા ઘઉંની અઠ્ઠાવનસો ક્વિન્ટલ આવક થઈ હતી, જ્યારે લોકવન ઘઉંની બારસો ક્વિન્ટલ આવક થઈ હતી. યાર્ડમાં ટુકડા ઘઉંના ચારસો છન્નુંથી પાંચસો ને ઓગણસાઠ રૂપિયા એક મણનો ભાવ બોલાયો હતો, જ્યારે લોકવન ઘઉંનો ભાવ ચારસો એંસીથી પાંચસો ને બાવીસ રૂપિયા એક મણનો ભાવ બોલાયો હતો. આજે કપાસની છવ્વીસો ક્વિન્ટલ આવક થઈ છે અને એક મણ કપાસના ખેડૂતને તેરસો રૂપિયાથી પંદરસો એકસઠ રૂપિયા ભાવ મળ્યો હતો. હવે ખેડૂતોને વીસ હજાર રૂપિયાની સહાય. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકોને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાનો ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે એ માટે મહત્તમ છે વીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. આ અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં રૂપિયા એક હજાર લાખની રકમ ફાળવવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, ખેડૂતોને ત્રણ હજાર રૂપિયાની સહાય. યુરિયા, ડીએપી ખાતરના મજબૂત વિકલ્પ એવા નેનો યુરિયા માટે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને સહાય આપવામાં આવી રહી છે. રાજ્ય સરકાર દ્વારા જીઆર ટુ યોજનામાં તમામ ખેડૂતોને કુલ કિંમતના પચાસ ટકા લેખે પ્રતિ હેક્ટરે રૂપિયા સાતસો પચાસની મર્યાદામાં વધુમાં વધુ ચાર હેક્ટર માટે રૂપિયા ત્રણ હજારની મર્યાદામાં નેનો ફર્ટિલાઇઝરની ખરીદી ઉપર સહાય ઉપલબ્ધ કરાવવામાં આવી રહી છે. ત્યારબાદ મિત્રો, રેશન કાર્ડ ધારકોને મળશે આ મોટો લાભ. સીએમ ભૂપેન્દ્ર પટેલે મોટી જાહેરાત કરતા કહ્યું છે કે એનએફએસએના રેશન કાર્ડ ધારકોને જેમને ગુજરાત સરકાર દ્વારા રેગ્યુલર અને મફત અનાજ મળે છે તેવા તમામ રેશન કાર્ડ ધારકોને પીએમ જય યોજના હેઠળ આવરી લેવામાં આવશે. એટલે કે તેવા તમામ રેશન કાર્ડ ધારકોને આયુષ્માન કાર્ડ કાઢી આપવામાં આવશે. ગુજરાતની સરકાર અને ખાનગી હોસ્પિટલમાં આયુષ્માન કાર્ડ હેઠળ રૂપિયા દસ લાખ સુધીની સારવાર વિનામૂલ્યે આપવામાં આવે છે. તો ગુજરાતના જે વ્યક્તિને મફત અનાજ અને ગુજરાત સરકારનું અનાજ મળે તેવા દરેક વ્યક્તિને હવે આયુષ્માન કાર્ડ કાઢી આપવામાં આવશે.
ત્યારબાદ મિત્રો, મહિલાઓને મળશે સાઠ હજાર રૂપિયાની સહાય. ભારત સરકારે કૃષિ ક્ષેત્રમાં મહિલાઓની ભાગીદારી વધારવા માટે કૃષિ સખી યોજના શરૂ કરી દીધી છે. આ યોજના હેઠળ કૃષિ સખી તરીકે ઓળખાતી મહિલાઓ ખેડૂતોને વિવિધ કૃષિ પ્રવૃત્તિઓ જેમ કે માટી પરીક્ષણ, બધી જ પ્રક્રિયા, જૈવિક ખાતર ઉત્પાદન અને પાક સંરક્ષણમાં મદદ કરશે. તેમની સેવાઓ માટે તેઓ સાઠ હજારથી એંસી હજાર સુધીની વાર્ષિક આવક મેળવશે. કૃષિ સખી બનવા માટે વ્યક્તિએ પોતાના યોજના માટે અરજી કરવી પડશે અને છપ્પન દિવસની તાલીમ લેવી પડશે. ત્યારબાદ ઘરના ઘરનું સ્વપ્ન પણ સાકાર થશે. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ સરકાર છે એ ગ્રામીણ માટે બજેટમાં વધુ ભંડોળ બહાર પાડી રહ્યું છે. પ્રધાનમંત્રી આવાસ યોજના મોદી સરકારની સૌથી મોટી યોજના છે. આ યોજના સરકારના બધા માટે આવાસનો લક્ષ્યને પૂર્ણ કરવા માટે બનાવવામાં આવી છે. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં ગ્રામીણ વિસ્તારોમાં બે પોઈન્ટ પંચાણું કરોડ મકાનો બનાવવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો હતો. નવેમ્બર બે હજાર સોળમાં આ યોજનાની શરૂઆત થઈ, ત્યારથી અત્યાર સુધીમાં દેશમાં બે પોઈન્ટ ત્રેસઠ કરોડ ઘરનું નિર્માણ પૂર્ણ થઈ ચૂક્યું છે. આ યોજના મોદી સરકારે પાછલી સરકારની ઇન્દિરા આવાસ યોજનામાં ધરમૂળથી ફેરફાર કરીને ફરીથી શરૂ કરી હતી. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ હેઠળ મોટાભાગના રાજ્યોમાં કેન્દ્ર સરકાર ઘરની કિંમતના સાઠ ટકા ભોગવે, બાકીનો ખર્ચ રાજ્ય સરકાર ભોગવે. એટલું જ નહીં, ઉત્તર પૂર્વના રાજ્યોમાં આ ખર્ચ કેન્દ્રના હિસ્સાના નેવું ટકા સુધી જાય છે, જ્યારે કેન્દ્ર શાસિત પ્રદેશમાં સોએ સો ટકા ખર્ચ કેન્દ્ર સરકાર ઉઠાવે છે. ત્યારબાદ વહાલી દીકરી યોજનામાં રાજ્ય સરકાર ગરીબીની દીકરી માટે પેરલ પેરલ પેરેન્ટ બની. ઓગસ્ટ બે હજાર ઓગણીસ પછી જન્મેલી દીકરીઓને શિક્ષણથી લઈને લગ્ન સુધીની સહાય મળશે. સરકારે આ યોજના માટે માર્ચ મહિનાના અંત સુધીમાં ચારસો ને ચોરાણું પોઈન્ટ ચૌદ કરોડની ફાળવણી કરી છે. ધોરણ એક, ધોરણ નવ અને ધોરણ અઢાર વર્ષની ઉંમરે ચાર હજારથી એક લાખ રૂપિયા આપવામાં આવશે. દીકરીના જન્મ અને શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે વહાલી દીકરી યોજના લાગુ કરાઈ. છેલ્લા પાંચ વર્ષમાં બે પોઈન્ટ સાડત્રીસ લાખથી વધુ દીકરીઓની નોંધણી કરવામાં આવી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના માર્ગદર્શન અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્યમાં કન્યા કેળવણીને સતત પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે. પીએમ નરેન્દ્ર મોદી સાહેબે જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે પ્રથમ વખત રાજ્યમાં કન્યા કેળવણી રથયાત્રા જેવા કાર્યક્રમ શરૂ કર્યા હતા, જેને વર્તમાન રાજ્ય સરકાર સતત આગળ ધપાવી રહી છે. આ જ દિશામાં રાજ્ય સરકાર દ્વારા ગરીબ પરિવારોની દીકરીઓના હિતમાં વર્ષ બે હજાર ઓગણીસમાં વહાલી દીકરી યોજના લાગુ કરવામાં આવી હતી. ત્યારબાદ મિત્રો, ઓગસ્ટથી ફાસ્ટેગના નિયમો બદલાશે. એનએચએઆઈ, નેશનલ હાઈવે ઓથોરિટી જે છે એમના દ્વારા એક નવી માર્ગદર્શિકા અનુસાર નવા ફાસ્ટેગ નિયમો એક ઓગસ્ટથી લાગુ થયા. આ નિયમોનું ઉલ્લંઘન કરવા પર તમારા ફાસ્ટેગને બ્લેકલિસ્ટ કરવામાં આવશે. એક ઓગસ્ટ ગુરુવારથી ફાસ્ટેગ નિયમોમાં ફેરફાર થવા જઈ રહ્યા છે. નવા નિયમો ઓગસ્ટના પ્રથમ દિવસેથી જ લાગુ થઈ ગયા છે. આ માટે લોકોએ તેમના ફાસ્ટેગ એકાઉન્ટ કેટલાક ફેરફાર કરવાની જરૂર છે, જેથી તેમને ટોલ પ્લાઝા પર કોઈપણ પ્રકારની સમસ્યાનો સામનો ન કરવો પડે. જો તમે આ નિયમોનું ઉલ્લંઘન કરો છો તો તમારા ફાસ્ટેગને બ્લેકલિસ્ટ કરવામાં આવશે. હવે સોના ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો છે. આજે સોના અને ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો. ચોવીસ કેરેટ સોનું છસો ને ચોર્યાસી રૂપિયા મોંઘું થયું. પ્રતિ દસ ગ્રામનો ભાવ ઓગણસિત્તેર હજાર ત્રણસો ચોસઠ રૂપિયા થયો, જ્યારે બાવીસ કેરેટ સોનું ત્રેસઠ હજાર પાંચસો ને સાડત્રીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામનો થયો છે. અહીં ચાંદી સત્તરસો ને પંદર રૂપિયા મોંઘી થઈ છે, ત્યાસી હજાર ને પાસઠ રૂપિયા પ્રતિ કિલો પર પહોંચી ગઈ છે.
આગામી દિવસોમાં સોના અને ચાંદીના ભાવમાં વધુ વધારો થઈ શકે, કારણ કે ડિસેમ્બર સુધી આઠ મોટા તહેવારો આવવાના છે. હવે મિત્રો, આગામી પાંચ દિવસ રાજ્યોમાં મેઘરાજા ધમરોળ છે. એમાં ચૌદ રાજ્યોનું નામ આપવામાં આવ્યું છે. એમાંથી ઘણા એવા રાજ્યો છે કે જેને તમે જાણો છો. હવામાન વિભાગે રાજ્યમાં વરસાદની આગાહી કરી, જેમાં આગામી પાંચ દિવસ દરમિયાન પશ્ચિમ કિનારે અલગ અલગ સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ ચાલુ રહેવાની શક્યતા રહેલી છે. ઉત્તર, પશ્ચિમ, મધ્ય અને પૂર્વ ભારતમાં અલગ અલગ ભારતથી અતિભારે વરસાદ સાથે વ્યાપક વરસાદ થવાની સંભાવનાઓ રહેલી છે. આગામી ચોવીસ કલાકમાં કર્ણાટક, કેરળ, ગુજરાત, ઉત્તરાખંડ, પૂર્વ ઉત્તર પ્રદેશ અને પશ્ચિમ બંગાળમાં વરસાદની સંભાવનાઓ દર્શાવવામાં આવી રહી છે. ત્યારબાદ મિત્રો, ચાંદીપુરા મોત અંગે ચેતવણી આપવામાં આવી રહી છે. રાજ્યમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના કેસોની સંખ્યા સોને પાર પહોંચી છે. શંકાસ્પદને ચાંદીપુરા વાયરસના રાજ્યમાં એકસો ને એક કેસ નોંધાયા છે, જ્યારે ચાંદીપુરાથી રાજ્યોમાં આડત્રીસ દર્દીઓના મોત થયા છે. એકસો એક શંકાસ્પદ કેસોમાંથી બાવીસ કેસ પોઝિટિવ કેસમાં નોંધપાત્ર વધારો થતાં રાજ્યભરમાં ચોવીસ હજાર આઠસો ને બ્યાસી ઘરોમાં સર્વેલન્સની કામગીરી છે એ હાથ ધરાઈ છે. આ વાયરસ ગામડાઓમાં લીલપણમાં રહેતી માખીને કારણે ફેલાઈ રહ્યો છે. જે લોકોના ઘરમાં લીલપણ હોય તે લોકો તેમના ઘરમાં લીલપણને ઉખાડી દેવું જોઈએ, તેમજ આ માખીનો નાશ કરી દેવો જોઈએ. ત્યારબાદ મિત્રો, સિંગતેલના ભાવમાં વધારો જોવા મળ્યો. રાજ્યમાં શાકભાજીના ભાવ વચ્ચે વીતેલા બે સપ્તાહમાં સિંગતેલના પંદર કિલોના ડબ્બાના ભાવમાં રૂપિયા એંસીનો વધારો ઝીક્યો છે. શ્રાવણ માસ પૂર્વ સિંગતેલમાં ભાવમાં વધારો જોવા મળ્યો. શ્રાવણ માસમાં સિંગતેલનો ઉપયોગ ખૂબ જ થતો હોય છે. ખાસ કરીને ઉપવાસ કરનાર લોકો સિંગતેલ વાળું ખાવાનું વધારે પસંદ કરે. અત્યારે સિંગતેલમાં રૂપિયા એંસીનો વધારો થતાં સિંગતેલનો પંદર કિલોનો ડબ્બો રૂપિયા એંશી વધીને અઠ્યાવીસો રૂપિયા પહોંચી ગયો. આથી ગૃહિણીઓના ઘરનું બજેટ પણ ખોરવાઈ ગયું. હવે મિત્રો, ટોલ સિસ્ટમ અંગે પણ ગડકરીનો મોટો નિર્ણય. નીતિન ગડકરીએ એક મોટો નિર્ણય લેતા હાલની ટોલ સિસ્ટમ નાબૂદ કરી દીધી છે. તેમણે સેટેલાઇટ આધારિત ટોલ વસૂલવાની જાહેરાત કરી છે. ગડકરીએ કહ્યું છે કે આ સિસ્ટમ લાગુ કરવા પાછળનો ઉદ્દેશ ટોલ વસૂલાત વધારવાનો અને પ્લાઝા ઉપર ભીડ ઘટાડવાનો છે. આ પહેલાં ગડકરીએ કહ્યું હતું કે